ગુજરાતી કલાકારોની લેટેસ્ટ અપડેટ મેળવવા માટે અને ગુજરાતી ખબરો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરો. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, લોક ગાયક એવા જિગ્નેશ બારોટને તો તે બધા મિત્રો જાણો જ છો અને મિત્રો તમને બધાને ખબર છે કે જિગ્નેશ બારોટના દરેક સોંગ ગુજરાતની અંદર સુપરહિટ જતા હોય છે. અને મિત્રો જિગ્નેશ બારોટ છે મિત્રો તેમના ચાહકો માટે મિત્રો અવારનવાર સોંગ લઈને આવતા હોય છે મિત્રો બેવફાના અને મિત્રો લવ સોંગ એવા. અને મિત્રો જિગ્નેશ બારોટ છે મિત્રો તેમનું એક નવું સોંગ આવી રહ્યું છે મિત્રો, તે સોંગનું ટાઇટલ છે વાહ તમારો પ્યાર મિત્રો, તે સોંગનું ટાઇટલ છે. અને મિત્રો તમને બધાને ખબર છે કે મિત્રો જિગ્નેશ બારોટ છે મિત્રો તે મિત્રો તેમના સોંગ આવે ત્યારે મિત્રો લાખો મિલિયનમાં વ્યૂઝ આપતા હોય છે અને મિત્રો સુપરહિટ જતા હોય છે. તો મિત્રો એ જ રીતે મિત્રો જિગ્નેશ બારોટ છે મિત્રો ચાહકો માટે સોંગ લઈને આવી રહ્યા છે વાહ તમારો પ્યાર, તે સોંગનું ટાઇટલ છે. અને મિત્રો તે સોંગનું મિત્રો શૂટિંગ પૂરું થઈ ગયું છે. મિત્રો ટૂંક સમયની અંદર મિત્રો તમને એ સોંગ એકતા સાઉન્ડ ચેનલ છે મિત્રો યુટ્યુબમાં તેમાં જોવા મળી જશે. તો મિત્રો જોવાનું ચૂકતા નહીં મિત્રો. અને તમે જિગ્નેશ બારોટના આશિકો ચાહકો ફેન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરી શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો આજના વિડીયો બસ આટલું જ હતું, મળશું.